નહીં હજી તો. તો આપને પહોંચી ગયા છીએ રણુજા. જય રામદેવ પીર, જય અલખ ધણી. મંદિરે ગયા હોય ને પ્રસાદી ના લીધી એવું થોડું બને. પછી તો આ ભાઈ પાસેથી લઈ લીધી પ્રસાદી. પ્રસાદી તો લઈ લીધી, પછી નીકળી ગયા મંદિર તરફ. તે તો બે બાજુ તો હતી રમકડાની દુકાન. પહેલાં દર્શન કરી લઈ, પછી રમકડાનું કંઈક સેટિંગ કરી. પછી પહોંચી ગયા મંદિરના.
ગાય બધા માને છે કે આ ગાયના પગમાંથી ગળકી તો બધા પાપ આપના માફ થઈ જાય.
પછી આ ભાઈએ વિચાર્યું, લાવને હું ગરકી લઉં ને મારા પાપ ધોઈ નાખું. પછી તો ભાઈ ગરકી ગયો ગાયના પગમાંથી ને ધોઈ નાખ્યા એના પાપ. પછી તો આપને આપના પાપને ધોઈ નાખ્યા. મહાકુંભમાં જઈને સ્નાન તો આપને નહીં કરી ગઈ. પછી તો હું ગૌ માતાના પગમાંથી ગળકીને ધોઈ નાખ્યા આપના પાપ.
મંદિરમાં તો રાધા કૃષ્ણની મૂર્તિ હતી. નીચે છે મીરાબેન.
હા, એ તો દિવાલમાં લગાડવામાં આવ્યા હતા ભીત ચિત્ર, એ પાછા કોતરની કામ કરેલા. એ તો તમને વિડીયોમાં દેખાતા જ હશે.
આ છે રણકપુર તીર્થ સ્થળ. આ આવ્યા છે તિરુપતિ બાલાજીની મૂર્તિ. આ છે શ્રી કૃષ્ણની રાસલીલા, જે નરસિંહ મહેતાએ તેની નરી આંખોથી જોઈ હતી તે. આ છે રામદેવ પીરનો ઘોડો. અહીં અલગ અલગ દેવી દેવતા પતંગ ગયો. નાના હતા ત્યારે કોને કોને આવા લીધા હતા રમકડા? થારનો જમાનો એવો, એને હવામાં લટકાવી દીધી, ઉડે તો જ આવો.
આને શું કહેવાય, જેને ખબર હોય કરી દો કોમેન્ટ. જે તો આ ભાઈ વગાડતા હતા ગીત, લાગે આ ભાઈની પેટી અધૂરી રહી ગઈ. તે તો ભાઈ મીંડા સામે જોવા. પછી તો પહોંચી ગયા તો રસ પીવા. પછી તો માંડ્યા હો ભાઈ શેરડીમાંથી રસ કાઢવા. આ ભાઈ શેરડીમાંથી રસ કાઢે કે લીંબુમાંથી કંઈ ખબર જ નથી પડતી. માંડ્યા એક પછી એક લીંબુ નાખવા. પછી તો ભાઈ માંડ્યા તાજે તાજા રસના એક પછી એક ગ્લાસ ભરવા. ફાઇનલી આપના હાથમાં આવી ગઈ છે શેરડીનો રસ.
હાલો, પીવું હોય તો આવી જાય. વાળ લાગે છે ને મોટા, તો ચાલો એનું કરાવી આવી કટકટ.
પછી તો પહોંચી ગયો તો વાળનું કટકટ કરવા. ભાઈએ તો કરી દીધા વાળના કટકટ કરીને બાબલા જેવો લાગે.
ખાવો હોય તો આવી જાઓ.
રસ્તામાં તો કોકે બોલેરાને આપી દીધું તો મોરે મોરો. કહું ને, આખા vlog માં મોરે મોરો જ થવાનો.
પછી તો ફ્રૂટ લઈને નીકળી ગયા ઘર બાજુ.
એક ટાબરિયું તો આપના પગે ચોટી ગયું.
આવી ગયા છે જોવા મોટા સાહેબ.
એ તો લેવા તો પડે ને.
<laughs>
આ ટાબર એમનું પેલું કામ મામાન ઘરે આવીને વજન કરવાનું જોઈએ.
10 કિલો ક્યાં? 10 કિલો ને 800 ગ્રામ.
11 કિલો. હાલો હાલો, 20 કિલો. હાલો, ઉતરી જાઓ.
20 કિલો ને 200 ગ્રામ.
346 minutes later.
ઢીંગુબેનને તો નહોતું જવું મોરબી, એને તો રોકાઈ જ જવું તું આયે. પછી તો એવો રોતા રોતા બેહાડી તો દીધા ગાડીમાં.
મામાને બાય બાય કહી દે. આમાં મામાને બાય બાય કહી દે.
ટાટા.
બાય બાય કહી દે મામાને.
બાય બાય નથી કેવું હવે. હાલો, કરો બાય.
ઉતારવાનું ન હોય, રોતો હોય.
હાલો.
હાલો.
આવા જ વિડીયો જોવા માટે અત્યારે જ કરી દો ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ.